વર્ગ અને વર્ગમૂળ. ચાલો, એકનો વર્ગ કેટલો થાય? એકનો વર્ગ એક ગુણ્યા એક બરાબર એક. વર્ગમૂળમાં એક બરાબર એક. ચાલો, એના પછી બેનો વર્ગ. બેનો વર્ગ બે ગુણ્યા બે, બે દુ કેટલા થાય? ચાર. વર્ગમૂળમાં ચાર બરાબર બે. વર્ગમૂળમાં ચાર બરાબર બે. ચાલો, ત્રણનો વર્ગ, ત્રણનો સ્ક્વેર બરાબર ત્રણ ગુણ્યા ત્રણ કેટલા થાય? તો કે નવ. વર્ગમૂળમાં નવ બરાબર ત્રણ. ત્રણનો વર્ગ થાય નવ. વર્ગમૂળમાં ત્રણ નવ બરાબર ત્રણ. ચારનો વર્ગ ચાર ગુણ્યા ચાર, ચોકે ચોકે સોળ. વર્ગ કેટલો થાય? સોળ. વર્ગમૂળમાં સોળ બરાબર ચાર. પાંચનો વર્ગ પાંચ ગુણ્યા પાંચ, પચો પચો પચીસ. પાંચનો વર્ગ પચીસ. વર્ગમૂળમાં પચીસ બરાબર પાંચ. છનો વર્ગ છ ગુણ્યા છ, છાંય છાંય છત્રીસ. વર્ગમૂળમાં છત્રીસ બરાબર છ. સાતનો વર્ગ સાત ગુણ્યા સાત, સત્યો સત્યો ઓગણપચાસ. વર્ગમૂળમાં ઓગણપચાસ બરાબર સાત. આઠનો વર્ગ આઠ ગુણ્યા આઠ, અઠ્યો અઠ્યો ચોસઠ. આઠનો વર્ગ કેટલો થાય? ચોસઠ. વર્ગમૂળમાં ચોસઠની વેલ્યુ શું થાય? કે આઠ. ચાલો, નવનો વર્ગ નવ ગુણ્યા નવ, નેવે નેવે એક્યાસી. વર્ગમૂળમાં એક્યાસી ઇક્વલ ટુ નાઇન. દસનો વર્ગ દસ ગુણ્યા દસ કેટલો થાય? સો. વર્ગમૂળમાં સો બરાબર દસ. અગિયારનો વર્ગ અગિયાર ગુણ્યા અગિયાર કેટલા થાય? એકસો એકવીસ. વર્ગમૂળમાં એકસો એકવીસ બરાબર અગિયાર.
બારનો વર્ગ, બાર ગુણ્યા બાર કેટલા થાય? એકસો ચુમ્માલીસ. વર્ગમૂળમાં એકસો ચુમ્માલીસ બરાબર બાર. ચાલો, તેરનો વર્ગ, તેર ગુણ્યા તેર કેટલો થાય? એકસો ઓગણસિત્તેર. તેરનો વર્ગ એકસો ઓગણસિત્તેર. વર્ગમૂળમાં એકસો ઓગણસિત્તેર is equal to તેર. ચાલો, એના પછી ચૌદનો વર્ગ, ચૌદ ગુણ્યા ચૌદ કેટલા થાય? એકસો છન્નું. વર્ગમૂળમાં એકસો છન્નું is equal to ચૌદ. ચાલો, એના પછી પંદરનો વર્ગ, પંદર ગુણ્યા પંદર કેટલા થાય? બસો પચીસ. વર્ગમૂળમાં બસો પચીસ ઇક્વલ ટુ પંદર. ચાલો, એના પછી સોળનો વર્ગ, સોળ ગુણ્યા સોળ કેટલા થાય? બસો છપ્પન. વર્ગમૂળમાં બસો છપ્પન is equal to સોળ. સત્તરનો વર્ગ, સત્તર ગુણ્યા સત્તર is equal to બસો નેવ્યાસી. વર્ગમૂળમાં બસો નેવ્યાસી is equal to સત્તર. અઢારનો વર્ગ, અઢાર ગુણ્યા અઢાર બરાબર કેટલા થાય? ત્રણસો ચોવીસ. વર્ગમૂળમાં ત્રણસો ચોવીસ is equal to અઢાર. ચાલો, એના પછી છે ઓગણીસનો વર્ગ, ઓગણીસ ગુણ્યા ઓગણીસ કેટલા થાય? ત્રણસો એકસઠ. વર્ગમૂળમાં ત્રણસો એકસઠ is equal to ઓગણીસ. ચાલો, એના પછી લાસ્ટ વીસનો વર્ગ, વીસ ગુણ્યા વીસ કેટલા થાય? તો કે ચારસો. વર્ગમૂળમાં ચારસો is equal to વીસ. તો આ હતા એકથી વીસના વર્ગ અને વર્ગમૂળ. Thank you.